ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ પડેલા કુલ લેપ બાટલે ચારસો એસી કિંમત રૂપિયા પાંચ લાખ ચોવીસ હજારની મત્તાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભેસ્તાન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામતી સાહેબશ્રી તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ સોલંકી સાહેબશ્રી નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ સુરેન્દ્રકુમાર પિરાજી નાવ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રોહિતભાઈ શાર્દુલભાઈ નાવને તેઓના અંગત અને વિશ્વાસ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકતના આધારે ભેસ્તાન સલિયાનગર ઇન્ડસ્ટ્રીઝ આકાશ રેસીડેન્સી દુકાન નંબર ચાર શેજી ટ્રેડર્સ નામની દુકાનમાં ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાનો સંગ્રહ કરી ત્યારે છૂટકમાં વેચાણ કરે છે તેવી બાતમી મતા સદર બાતમીવાળી જગ્યાએ જોઈ તપાસ કરતા આરોપીઓ ઓયેલા ડબલામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ હોય છે સ પ્રીમિયમ લોંગ લાઈફ કુલન્ટ ક્રાઈમેક્સના ઓઇલના પ્લાસ્ટિકના ડબલામાં ભારતીય બનાવટા વિદેશી દારૂની એક એક લીટરની કુલે બાટલી નંગ ચારસો એંસી જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોવીસ હજારની તથા એક મહિન્દ્રા બોલેરો મેક્સ પિકઅપ જેનો રજિસ્ટર્ડ નંબર એમ એચ ફોર એટ સીબી ફોર એટ ફાઇવ ઝીરો જેની કિંમત રૂપિયા ચાર લાખ તથા એક ટીવીસ જ્યુપિટર મોપેડ જેનો રજિસ્ટર્ડ નંબર ઝીરો ફાઈવ ટીઈ ફોર ટુ નાઇન સેવન જેની કિંમત રૂપિયા પચાસ હજાર તથા બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ એમુદાબાલ કિંમત રૂપિયા નવ લાખ ચોર્યાસી હજારનું મળી આવેલ છે કબજે કરેલ છે સદર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારનો જથ્થો રાખનાર આરોપી નામે શૈલેન્દ્ર કુમાર વેદરામ વેદરામસિંહ જાતે सिंह उमर वर्ष धंधो गैरेज रहे शिवलक्ष्मी अपार्टमेंट मधुरम सर्कल पास डिंडोली सूरत मूलवतन गांव नगला शीशम तालुको भौगाम जिले मैनपुरी उत्तर प्रदेश रामपुर राम कुमार राम, उपाध्याय रामाध्याय उमरवर्ष चौपन रहे चतुर्भुजपुर कादीपुर जिलों सुल्तानपुर ઉત્તર નાને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં બહેસ્તાન પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર નંબર બે હજાર પચીસથી ગુજરાત નશાબંધી અધિનિયમ ઓગણીસો ઓગણપચાસની કલમ પાસઠ ઇ એક્યાસી અઠ્ઠાણું બે મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અચમલ જાતોની સાથે